નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે dhoran નવ અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર સાત ગતિ. પાઠની વચ્ચે આવતા પ્રશ્નોનું સોલ્યુશન મિત્રો આપણી ચેનલમાં જ તમને મળી રહેશે, તો ખાસ ચેનલને પ્રથમ સબસ્ક્રાઇબ કરી લેવી. આજે આપણે વાત કરવી છે પેજ નંબર એક્યાસી ઉપર જે તમારા પ્રશ્નો આપેલા છે તેનું મિત્રો સોલ્યુશન મેળવીશું. જો અમારા વીડિયો તમને પસંદ આવતા હોય તો લાઈક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનો ભૂલશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રશ્ન આ પ્રકારે આપ્યા છે કે કોઈ પણ વસ્તુની નિયમિત અને અનિયમિત ગતિ શા માટે અંતર સમયના આલેખનો આકાર જે છે તે કેવો હોય છે? તો પ્રથમ આપણો જે પહેલો પ્રશ્ન છે તેનો મિત્રો જવાબ જોઈએ તો નિયમિત ગતિ માટે અંતર સમયનો આલેખ સુરેખ હોય છે, જે સમય અક્ષ એટલે કે એક્સ અક્ષ સાથે ઢળતો હોય છે, અર્થાત આલેખના ઢાળનું કંઈક મૂલ્ય શૂન્ય અને અનંત નહીં હોય છે. અનિયમિત ગતિ માટે અંતર સમયનો આલેખ સુરેખ હોતો નથી. બીજો પ્રશ્નની વાત કરીએ તો કોઈ પદાર્થની ગતિની બાબતમાં તમે શું કહી શકો કે જેનો અંતર સમયનો આલેખ સમયની અક્ષને સમાંતર હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, તે પદાર્થ સ્થિર હશે, કારણ કે સમયની દરેક ક્ષણે પદાર્થનું અંતર જે છે તે બદલાતું નથી. પ્રશ્ન નંબર મિત્રો ત્રણ, કોઈ પદાર્થની ગતિની બાબતમાં તમે શું કહી શકો જેનો ઝડપ સમયનો આલેખ સમયના અક્ષને સમાંતર રેખા હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, પદાર્થ અચળ ઝડપે ગતિ કરતો હશે, કારણ કે સમયના દરેક ક્ષણે પદાર્થની ઝડપ બદલાતી નથી. પ્રશ્ન નંબર મિત્રો ચારની વાત કરીએ તો વેગ સમયના આલેખની નીચે ધરાયેલ ક્ષેત્રફળનું માપ કઈ ભૌતિક રાશિ દર્શાવે છે? તો આપેલા સમયગાળામાં પદાર્થનું સ્થળાંતરનું મૂલ્ય જે છે તે મૂલ્ય દર્શાવે છે. જો પદાર્થ સુરેખ પથ ઉપર એક જ દિશામાં ગતિ કરતો હોય તો તે પદાર્થ દ્વારા કપાયેલું અંતર જે છે તે અંતર મિત્રો આપણને સૂચવે છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળના પેજ નંબર બ્યાસી ઉપર આપણને આ પ્રકારના પ્રશ્નો આપેલા છે, જેમ કે એક બસ સ્થિર સ્થિતિમાં છે અને ગતિની શરૂઆત કરે છે તથા બે મિનિટ સુધીમાં ઝીરો પોઈન્ટ વન મીટર પ્રતિ સેકન્ડના વર્ગના નિયમિત પ્રવેગથી ગતિ કરે છે, તો અહીં પ્રાપ્ત કરેલી ઝડપ અને કાપેલું અંતર શોધો. તો મિત્રો, આનું સોલ્યુશન તમે જો મેળવવા માંગો છો તો અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન જે છે આના ઉપર તમે ક્લિક કરી અને સીધું જ વિદ્યાર્થી મિત્રો આગળનો વીડિયો મેળવી શકશો. જો વીડિયો ગમ્યો હોય તો લાઇકનું બટન દબાવવાનો વિદ્યાર્થી મિત્રો ભૂલશો નહીં.